એક એવી વનસ્પતિના ફૂલ વિશે વાત કરવી છે કે આ વનસ્પતિના ફૂલથી સ્નાન કરવાથી તમને ચામડીના રોગોમાં ફાયદો થાય છે અને અમુક ચામડી રિલેટેડ સમસ્યાઓનો અંત આવી શકે છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, આ વનસ્પતિ ગ્રામીણ વિસ્તારમાં ભારતીય પ્રદેશોમાં સોળે કલાએ ખીલી ઉઠે છે. આ વનસ્પતિનું નામ છે કેસુડો, જેને ખાખરો અને પલાશ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વૃક્ષ છે તે વસંત ઋતુની શોભા વધારનાર છે અને તમે ક્યાંય પણ જોશો, દૂરથી જોશો તો આ વનસ્પતિના ફૂલ તરત જ નજરે ચડે એ પ્રકારના સુંદર દેખાય છે. આ ફૂલોનો કલર છે તે કેસરી અને લાલ જેવો તમને લોકોને બતાય છે, પરંતુ આ વનસ્પતિના ફૂલના સ્નાન માત્ર કરવાથી તમને ખૂબ ફાયદો થાય છે. મિત્રો, કુદરતનું રહસ્ય તો જુઓ કે ઉનાળાની શરૂઆત થાય એટલે આ વનસ્પતિમાં ફૂલ આવવા લાગે. આ પાનખર ઋતુનું વૃક્ષ છે, એમાં ફૂલ આવવા લાગે. તો આ ફૂલ શા માટે આવતા હશે કે ઉનાળાની ઋતુમાં જે તમને રોગો થવાના હશે એનો અંત લાવવા માટે ઈશ્વરે આ વનસ્પતિનું સર્જન કર્યું હશે. વળી આ વનસ્પતિના મૂળ પણ ઉપયોગી છે, પાન પણ ઉપયોગી છે, એની છાલ પણ ઉપયોગી છે અને કોઈને કોઈ રીતે એના પાંદડા પણ ઉપયોગી છે. એટલે કોઈને કોઈ રીતે અલગ અલગ રીતે આના ઔષધીય પ્રયોગ કરવામાં આવે છે અને આમાંથી દવાઓ બનાવવામાં આવે છે. પરંતુ આપણે વિડીયોમાં આ ફૂલો વિશે માહિતી આપવાની છે કે આ ફૂલોથી સ્નાન કરવાથી આપણા શરીરને શું શું ફાયદાઓ થાય છે. પરંતુ આપણે આનો કઈ રીતે પ્રયોગ કરવો જોઈએ તો આપણે આજુબાજુમાં અથવા તો ગ્રામીણ વિસ્તારમાંથી આપણે કેસુડાના ફૂલ મેળવી લેવાના છે. હવે આ કેસુડાના ફૂલ રાત્રે તમારી ડોલ, એક ડોલ પાણી ભરવાનું, એમાં જરૂરિયાત પ્રમાણે એક ખોબો કેસુડાના ફૂલ નાખી દેવાના, આખી રાત આને પલળવા દેવાના છે. ત્યારબાદ સવારે આ ફૂલને ચોળી નાખવાનું છે. ત્યારબાદ ફૂલનો જે વધારાનો જે કૂચો છે એને બહાર કાઢી લેવાનું છે અને આ ફૂલોથી સ્નાન કરવાનું છે. બાળકોને ખાસ સ્નાન કરાવવું જોઈએ, કારણ કે આ કેસુડાના ફૂલોથી સ્નાન કરવાથી તમારી ચામડીનો રંગ વર્ણ ખીલી ઉઠે છે, એટલે કે ચામડી ઉજળી બને છે. નંબર બે, જે ડાર્ક સર્કલ છે તે ઓછા કરવામાં આ વનસ્પતિના ફૂલ તમારી મદદ કરે છે. નંબર ત્રણ, જે લોકોને પુષ્કળ માત્રામાં ખીલ થતા હશે, તમારી ચામડી તૈલી હશે અને તમને નકરા ખીલ નીકળતા હશે તો એમાં પણ ખૂબ ફાયદો કરે છે, ખીલનું પ્રમાણ ઘટાડે છે. નંબર ચાર, તમને લોકોને આ પરસેવાને કારણે તમને શરીરમાં ખંજવાળ આવતી હશે, એમાં પણ આ ફૂલો તમને ખૂબ ફાયદો અપાવે છે. ખંજવાળ, સામાન્ય ખંજવાળને ઓછી કરે છે. નંબર પાંચ, ચામડીની કાળાશને દૂર કરે છે. વધારાની જે કાળાશ હોય, જે તમને પરસેવાની ગંદકી છે, ધૂળ રચકની ગંદકી છે, એને કારણે જે કાળાશ જામી છે એને ઓછી કરવામાં મદદ કરે છે. અને એનો મુખ્ય ફાયદો છે કે ઉનાળામાં ધમધમતા આકરા તાપ સામે તમને રક્ષણ આપે છે. એટલે આ ફૂલોના પાણીથી તમારે સ્નાન અચૂક કરવું જોઈએ. તમે એક વસ્તુ સમજજો કે ધૂળેટી આવે ને ત્યારે એ સમય દરમિયાન આમાં ફૂલ આવવાની શરૂઆત થાય છે. એટલે કે ફેબ્રુઆરી અને માર્ચમાં પુષ્કળ પ્રમાણમાં ફૂલ આવે છે. એટલે ધૂળેટીમાં આના રંગથી શા માટે રમવાનું કીધું છે કે આ નેચરલ પાણી છે, નેચરલ રંગ છે, આનાથી તમને કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ થતી નથી ને હંમેશા ફાયદો થાય છે. હવે તમારે આખા વર્ષ દરમિયાન આનાથી સ્નાન કરવું હોય તો કેસુડાના ફૂલ અત્યારે મળે, એને સૂકવી નાખવાના, એનો પાવડર કરી નાખવાનો અને એના પાવડરનો તમે ઉપયોગ કરશો તો પણ તમને એટલા જ માત્રામાં ફાયદો થશે કે જેટલા તમને તાજા કેસુડાના ફૂલ મળતા હશે એટલા પ્રમાણમાં જ ફાયદો થશે. તો આ ખાખરો છે, પલાશ છે, કેસુડો છે, આનો પ્રયોગ કરજો. આ પાનખરનું વૃક્ષ છે, આ ઔષધ છે, આને ઔષધ વૃક્ષ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વૃક્ષ તમને બધી જ રીતે ઉપયોગી થતું હોય તો આના આપણે ઔષધીય પ્રયોગ કરવો જોઈએ. અને ખાસ કરીને આ સમયમાં તમારે તમારા બાળકોને આનાથી ખાસ સ્નાન કરાવવું જોઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.